મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું આ રક્ષાબંધન નિમિત્તે આપણે આ મીઠાઈ બનાવશું. તો આપણે આ બિસ્કિટ લીધા છે અને આપણે આ દળેલી ખાંડ લીધી છે અને આ ટોપરાનું સીણ છે અને આ દૂધનો પાવડર આપણે લીધો છે 2 ચમચી અને આ કોકો પાવડર છે અને આ ઘી લીધું છે અને આ દૂધ છે. તો આ ટોપરાનું સીણ છે એને આપણે આ થોડુંક પીસી નાખશું. તો હવે આપણે જોઈ લઈશું. આ રીતે આપણે પીસી લીધું છે. હવે આપણે આ વાટકીમાં આને કાઢી લઈશું. તો હવે આપણે આ બિસ્કિટ છે એને આપણે પીસી લેશું. આ રીતે ભાંગીને નાખશું આપણે. તો આને હવે પીસી લેશું આપણે. તો હવે આપણે જોઈ લઈશું. તો આ રીતે આપણે બિસ્કિટ પીસી લીધા છે. તો આમાં આપણે કાઢી લઈશું. તો આ બિસ્કિટ આપણે આ પીસી લીધા છે. તો હવે આપણે આમાં આ કોકો પાવડર નાખશું. અને આપણે આમાં થોડીક ખાંડ નાખશું દળેલી. અને આ દૂધનો પાવડર છે એ નાખશું આપણે થોડો. હવે આપણે આને મિક્સ કરી દઈશું. હવે આપણે આમાં દૂધ નાખશું. આપણે આ જોતા પ્રમાણે દૂધ નાખશું આપણે.
હવે આપણે આને બધું આમ આ રીતે દૂધ નાખતા જઈશું અને આને મસલતા જઈશું આપણે. આમાં બહુ વધારે દૂધ નાખીએ તો પછી ઢીલું થઈ જાય આમાં, એટલે આમાં જોતા પ્રમાણે જ દૂધ નાખવાનું છે આપણે. તો આપણે આ બની ગયું છે.
તો હવે આપણે આ ટોપરાનું સીણ છે એ લેશું.
આમાં આપણે આ દળેલી ખાંડ નાખશું. અને આ દૂધનો પાવડર છે એ આપણે નાખશું.
આને હવે આપણે આમાં દૂધ નાખી અને આની ઘોડે આપણે બનાવી લઈશું, તૈયાર કરશું આ.
હવે આમાંય આપણે જોતા પ્રમાણે દૂધ નાખવાનું છે. તો આપણે આ બની ગયું છે, તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ પાટલી લેશું. આપણે આ કાગળ લેશું એક, આ રીતે આવો કોઈ પણ હોય આપણે આગળ પ્લાસ્ટિકનો કાગળ, એમાં આપણે થોડું ઘી લગાડશું આસો આસો.
આની ઉપર થોડું ઘી લગાડી દઈશું આપણે.
અને આપણે હવે આને આ રીતે આમ કાગળ ઉપર વાળી દેવાનું છે.
ને આપણે આને આ હલકા હાથે આપણે આમ વણી લઈશું.
તો આ રીતે આપણે વણી લેવાનો છે. તો હવે આપણે આ જ્યાં ટોપરાનો આપણે આ બનાવ્યો છે માવો, એ આપણે આમાં અંદર નાખી દઈશું. એને પણ આપણે આ હલકા હાથે આપણે આ વણી લેશું. તો આ રીતે આપણે આ માવો નાખી અને આપણે આને પણ આ રીતે વણી લીધો છે. તો હવે આપણે આને છે ને રોલ વાળી દઈશું. તો આપણે આ રીતે આને હળવું હળવું આપણે રોલ વાળવાનો છે. તો આપણે આ રોલ વાળી લીધો છે. તો હવે આપણે આને આ કાગળમાં આ રીતે આપણે એક કરી દઈશું. તો હવે આપણે આને 1 કલાક માટે આપણે ફ્રીજમાં ઠંડુ થવા મૂકશું આપણે. આ તો કલાક દોઢ કલાક જેવું થયું છે. તો હવે આપણે આ રોલ જોઈ લેશું. તો આપણે આ સરસ બની ગયો છે. તો હવે આપણે આને કટિંગ કરી લેશું. આ પેલા આપણે થોડુંક કટિંગ કરી લેશું આને.
તો હવે આપણે આ બધો રોલ આપણે કટિંગ કરી લેશું. તો આપણે આ રોલ કટિંગ કરી લીધો છે. તો હવે આપણે સર્વ કરશું. અને આ રાખડી. તો તૈયાર છે આપણે આ રક્ષાબંધન નિમિત્તે આપણે બનાવી મીઠાઈ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી મીઠાઈ.